વડોદરામાં વરસાદને કારણે સમસ્યાઓનો ભંડાર જોવા મળી રહ્યો છે. સેવાસી ભાયલી રોડ પર વરસાદી કાંસ સમસ્યા બની છે. વરસાદી કાંસમાં ડ્રેનેજના પાણી છોડાતા હાલાકી સર્જાય છે. વરસાદની તો હજી શરૂઆત જ થઈ છે ત્યારે ડ્રેનેજના પાણી છોડાતા રોગચાળો ફાટી નીકળે તેવી પણ અત્યારે ભીતિ સેવાઈ રહી છે.
ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને સેવાસી ભાયલી રોડ કે જ્યાં વરસાદી કાંસ આવેલી છે અને આ વરસાદી કાંસમાં સીધા જ ડ્રેનેજના પાણી છોડવામાં આવી રહ્યા છે અને તેના કારણે આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ તો ફેલાય છે, સાથે જ જે કાંસ છે તે પણ ચોકઅપ થઈ ગઈ છે અને તેના કારણે આગળ પાણી વરસાદ ન જાય તો અહીંયા પણ પૂરની પરિસ્થિતિ અને રોગચાળો ફેલાય તેવી શક્યતાઓ છે. જે રીતે આ વરસાદી કાંસ આપણા તરફથી જઈ રહી છે, અહીંયા ઘણી જગ્યાએ જારી ઝાખરા છે, ડ્રેનેજના પણ પાણી છોડવામાં આવી રહ્યા છે. શું કહેશો?
અંદર બહુ જ કેનાલની અંદર કચરો છે ને સાફ કરેલી નથી. જોવો તમે ફોટા આપણે લીધા છે, એ ફોટા તમે મૂકશો એટલે પબ્લિકને ખબર પડશે, તંત્રને ખબર પડશે. ને રોડ ઉપર એ પાણી ભરાય છે એનોય નિકાલ નથી કે એ પાણી કેનાલની અંદર જાય તો એ મચ્છર રોગચાળો થવાની પૂરી શક્યતા છે.
ઠેર ઠેર કેટલાક બિલ્ડિંગો છે ત્યાંથી પાઇપ સીધી ડ્રેનેજની કાંસમાં આપી દેવામાં આવી છે.
હા, એ હશે તો પણ આપને ખબર નથી એટલે આપણે કંઈ આક્ષેપ ના કરી શકીએ.
પણ ડ્રેનેજના પાણી તો ના છોડાય ને.
હા છે, હા હા હા, એ તો ના જ છોડાય.
કાકા, આ ડ્રેનેજના પાણી સીધા વરસાદી કાંસમાં છોડવાની જગ્યાએ એની વ્યવસ્થા સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં થવી જોઈએ.
થઈ જાય. અને અહીં શું બધા મ્યુનિસિપાલિટીની ગાડીઓ અહીં પાણી ખાલી જાય, ખાલી કરી જાય છે અંદરથી.
અચ્છા,
આમાં જ ખાલી કરી જાય છે ગાડી.
ઓહ,
હરસિદ્ધ માતાના મંદિર આગળથી ગાડીઓ ત્યાં ઊભી રહે એ લોકોની મ્યુનિસિપાલિટીની ગાડીનું પાણી બધું આમાં જ જાય છે ગટર.
થર્મોકોલનું ઓલો નાખી દેતા.
અને પ્લાસ્ટિકનો કચરો પુષ્કળ પ્રમાણમાં હોય છે અહીં ગાડી. ઉપર પરથી લે તોય પાણી થોડું સારું થાય અને મચ્છરો ત્રાસ વધારે છે એમ.
હજુ તો લગભગ રાત્રે જ વરસાદ પડ્યો છે અને કાંસની આ પરિસ્થિતિ છે.
હા,
હા
હેવી રેન થાય તો શું થાય?
હા, હેવી રેન થાય તો પૂર આવવાની.
હેવી રેન થાય તો શું થાય?
અચ્છા, હેવી રેન થાય તો લાગે છે એના પણ ડ્રેનેજ ચોકઅપ થઈ જાય.
હા, થઈ જાય.
આગળ નાલું છે, એ નાલું તો ભરાઈ જ જાય.
દાદા, સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય છે કોઈ પણ શહેરમાં હોય જ છે કે જેનાથી ડ્રેનેજના પાણી એમાં જાય ને ત્યારબાદ ટ્રીટમેન્ટ બાદ નદીઓમાં છોડવામાં આવે.
હોય છે બધી જગ્યાએ
અહીં તો સીધા સીધા જ વરસાદી કાંસમાં લાઈન આપી દેવા પડે.
લાઈન આપી.
હા, તો આપે જ છે, ચાલુ જ છે પાણી. ડ્રેનેજના પાણી આ કાંસમાં ચાલે અને કાંસ પૂરેપૂરી સફાઈ પણ થઈ નથી. આગળ હજી આખી ભરેલી જ છે. જો સારા વ્યવસ્થિત સફાઈ કરવામાં આવે તો ચોમાસામાં જે ઓવરફ્લો થાય એ થવાની શક્યતા ઓછી છે અને દવાનું ટ્રીટમેન્ટ આપે, કારણ કે અમારે ગટરને કાંઠે જ 250 ઘરનો ફ્લેટ છે, એને રોગચાળાની શક્યતા વધારીએ તો સ્વચ્છતા જળવાય એવી નગરપાલિકાને વિનંતી કરવામાં આવે.
Monsoon કામગીરી કરવામાં આવી છે, જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કામગીરીના દાવાઓ તો કરવામાં આવતા હોય છે, પરંતુ જે પ્રમાણે આ કાંસના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે ગંદકી આ કાંસની અંદર ભરેલી પડી છે તે જોતા લાગી રહ્યું છે કે પ્રી મોન્સૂનના જે દાવા છે તે માત્ર કાગળ પર રહી ગયા છે. સેવાસી ભાયલી રસ્તો જે રોડ જે વરસાદી કાંસ આવેલી છે આ રસ્તા પર, એ કાંસની અંદર આ પ્રકારની ગંદકી છે અને વરસાદી પાણી જે છે તે અત્યારે જે જોવા મળી રહ્યા છે.
જે રીતે આ સેવાસી ભાયલી રોડ પર કેનાલ છે, વરસાદી કાંસ ખૂબ જ મોટી છે અને તેમાં ડ્રેનેજના પાણી નાખ્યા હોવાની ફરિયાદ છે અને રોગચાળો વકરે તેવો ભય છે લોકોને.
કેનાલ ખુલ્લી છે અને ત્યાં આગળ ડેવલપમેન્ટ થઈ ગયું છે. અત્યારે જે પાણી જઈ રહ્યું હશે તો એની ચોક્કસ હું તપાસ કરાવીશ કે કયા કારણોસર આ પાણી અત્યારે જઈ રહ્યું છે. પણ પ્રાથમિક તપાસ કરતાં એવું જાણવા મળ્યું છે કે પ્રેશર પંપોનું જોડાણ કરવાનું હોવાથી વધારાનું પાણી અત્યારે ક્યાંક છોડવું પડે એવું હતું ઝડપથી, એટલા માટે આમાં એ લોકોએ છોડ્યું છે. પરંતુ આ કાયમ માટે નથી, આ ટેમ્પરરી જોડાણ કરવા માટે આ કામગીરી ચાલતી હતી એટલે આ કાંસમાં પાણી આવ્યું હશે. પરંતુ હવે એ પાણી બંધ થઈ ગયું છે અને હવે આવશે નહીં આ રીતે.
વરસાદી કાંસ પણ ખુલ્લો છે.
વરસાદી કાંસ ખુલ્લો છે, એ ત્યાં આગળ ડેવલપમેન્ટ થયું છે, તો કોર્પોરેશને આગામી દિવસોમાં છેલ્લા બજેટની અંદર 25 કરોડ રૂપિયા આ કાંસના ઉપર સ્લેબ ભરવા માટે મૂકેલા છે. પણ જેમ ગ્રાન્ટ આવશે અને જેમ જેમ પૈસાની ફાળવણી થશે એમ એમ ધીરે ધીરે આ 1-1.5 વર્ષની અંદર આખા કાંસને અમે સ્લેબ ભરી દઈશું, જેથી કરીને ત્યાંના રહેવાસીઓને તકલીફ ના પડે.
પ્રી મોન્સૂન માટે પહેલેથી જ અહીંયાથી કચરો પણ હટાવી લેવાનો હતો, ઝાડી ઝાંખરા પણ ખૂબ જ જોવા મળી રહ્યા છે ત્યાં.
પ્રી મોન્સૂનની કામગીરી ચોક્કસ થવી જોઈએ. જો આ વિસ્તારમાં કામગીરી નહીં થઈ હોય તો હું એનું તપાસ કરાવીને કામગીરી કરાવવા માટે આદેશ આપીશ અને જે તે જવાબદાર હશે એના પર પગલાં પણ જો જરૂર લાગશે તો લેવડાવીશું.
હમ.